Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે, શું તમને પણ ગેસની સમસ્યા રહે છે? વારંવાર ગેસની સમસ્યા થતી હોય તો આજનો વિડીયો તમારા માટે છે. આજે હું તમને કેટલાક ઘરેલું ઉપાયો બતાવીશ જેના દ્વારા તમે ગેસને આસાનીથી દૂર કરી શકો છો અને ગેસની જે બીમારી છે, જે પ્રોબ્લેમ છે એ આરામથી તમે દૂર કરી શકો છો અને ઘરેલું ઉપાય દ્વારા તમે દૂર કરી શકો છો. તો આ ગેસની સમસ્યા કેમ થાય છે? તો ઘણીવાર જે વ્યક્તિ તુવર દાળ ખાતું હોય અથવા તો કઠોળ ખાતું હોય અથવા તો મરી મસાલાવાળું, ખૂબ તેલવાળું અથવા તો તીખું ખાતું હોય ને, બહુ જ ખાઈ લીધું હોય ને, તો પણ ગેસની સમસ્યા થઈ શકે છે. સાથે જ જો તમે વાસી ભોજન ખાધું હોય ને તો પણ ગેસની સમસ્યા થઈ શકે છે. કેટલાક ઘરેલું ઉપાયો બતાવીશ જેના દ્વારા તમે તમારા પેટમાંથી ગેસની સમસ્યા દૂર કરી શકો છો આસાનીથી. આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો. સાથે જ વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો અને વિડીયોને લાઇક આપજો, કમેન્ટ કરજો અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ગેસની સમસ્યા દૂર કરવા માટે એક ચમચી જેટલો જીરુંનો ઉપયોગ કરવાનો છે. તો આ જીરુંને કઈ રીતે ઉપયોગમાં લેવાનું છે? તો એક ગ્લાસ અથવા તો એક કપ જેટલું પાણી લેવાનું છે. એ પાણીમાં એક ચમચી જીરું નાખીને પછી ઉકાળવાનું છે અને પછી થોડું હુંફાળું હોય ને ત્યારે આ જીરાવાળું પાણી પીવાનું છે. તમે ઈચ્છો તો જીરુંને ગાળીને પણ પી શકો છો, મતલબ કે જીરુંને ગાળીને પી શકો છો અથવા તો તમે જીરું સાથે જ ચાવીને પણ આ પાણીનું સેવન કરી શકો છો. આ પાણીનું સેવન કરવાથી પાચન શક્તિ વધે છે, સાથે ગેસની સમસ્યા પણ દૂર થાય છે. બીજો ઉપાય છે હિંગ. હિંગ લેવાની છે અડધી ચમચી જેટલું. એ હિંગને પણ ગરમ પાણીમાં નાખીને ઉકાળીને પીવાનું છે. ગેસની સમસ્યા છે એ દૂર થઈ શકે છે, સાથે જ પેટનો દુખાવો દૂર થઈ શકે છે. જમ્યા પછી વરિયાળી ખાવાનું રાખો. ઘણા લોકો શેકેલી વરિયાળી ખાય છે, પણ મારે એવું કહેવું છે કે કાચી વરિયાળી એમાં થોડો અજમો મિક્સ કરીને પછી સેવન કરવાનું ચાલુ કરો તો પણ તમને ગેસની સમસ્યા નહીં થાય. શેકેલી વરિયાળી પણ ઘણા લોકો ખાય છે, પણ મારે કહેવું છે કે જો કાચી વરિયાળી અને થોડો શેકેલો અજમો મિક્સ કરીને તમે સેવન કરશો ને તો તમને ગેસની સમસ્યા ના થાય અને સાથે જ પાચન તંત્ર પણ સારું રહેશે. તમને ગેસની સમસ્યા થઈ જ ગઈ છે અને ઉબકા આવે છે તો તમે શું કરી પાણી કરો એક ગ્લાસ જેટલું. એ ગ્લાસમાં પાણી ગરમ થઈ જાય એટલે એમાં લીંબુ નીચવો, એક આખું લીંબુ નીચવો અને ચપટી મીઠું નાખો. મીઠું તમે કાળું મીઠું યુઝ કરતા હોય, સિંધવ મીઠું કહીએ છીએ, એ યુઝ કરો ને તો ઘણો ફાયદો થાય. તો આ મીઠું અને લીંબુનો ઉપયોગ કરીને પછી એ થોડું પાણી હુંફાળું હોય ને ત્યારે પી જાઓ. ઉપાય કરવાથી પણ ગેસની સમસ્યા દૂર થઈ જાય છે. સાથે જ ગેસની સમસ્યા થઈ હોય ને ત્યારે તમે આ બધા ઉપાય પાણીનો ઉપયોગ ના કરવા માંગતા હોય તો તમે શું કરી શકો છો? આદુને સરસ મજાનું ધોઈ, અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો લો, એને ધોઈને સરસ રીતે એની છાલ કાઢી નાખો અને પછી એ આદુના ટુકડાને મોઢામાં રાખો અને એનો જે રસ છે એને ચૂસતા રહો તો પણ તમને ફાયદો થાય. જો તમને આ આદુનો રસ, મતલબ કે આ આદુ ચૂસવાનું ફાવતું ના હોય તો તમે આદુવાળી ચા પી લો. એમાં ખાંડનો ઉપયોગ નથી કરવાનો, ખાલી પાણી ઉકાળવાનું છે અને એમાં આદુ નાખવાનો છે. આદુના જે ગુણધર્મો છે એ પાણીમાં આવી જશે અને એનાથી પણ તમને ગેસની સમસ્યા દૂર થઈ જશે. પાચન તંત્રની સમસ્યા હશે એ પણ દૂર થઈ જશે. વ્યક્તિને ગેસની સમસ્યા થતી હોય ને એ વ્યક્તિ હળદરવાળું પાણી પણ પી શકે છે. હળદર આપણી સ્કિન માટે અને આપણા શરીર માટે સારું છે. તો શું કરવાનું છે? પાણી ગરમ કરવાનું છે અને એમાં એક ચમચી અથવા તો અડધી ચમચી જેટલું હળદર નાખીને પછી પાણી સેવન કરવાનું છે. એનાથી પણ તમને ફાયદો થશે. સાથે જ જે વ્યક્તિને કબજિયાતની સમસ્યા રહેતી હોય ને એ વ્યક્તિએ કસરત કરવી જોઈએ અથવા તો ચાલવું જોઈએ. કલાક અથવા તો અડધો કલાક અથવા તો 15 મિનિટ તો તમારે એક્સરસાઇઝ અથવા તો ચાલવાનું રાખવાનું જોઈએ. આ ગેસની સમસ્યા શા માટે થાય છે કે જો તમે બેઠાડું જીવન જીવો ને તો તમારું ભોજન છે એ જલ્દી પચે ના, પેટમાં ને પેટમાં રહે ને એટલા માટે ગેસની સમસ્યા થતી હોય છે. જો તમે આ કસરત કરવાનો તમને ટાઈમ ના મળતો હોય તો ઘરમાં જે પણ કામ કરતા હોય ને એ કામ કરવાનું રાખો, તો ઉપર નીચે જવાનું રાખો ઘરમાં, તો પણ તમને ફાયદો થાય, એટલે કે એક જાતની એક્સરસાઇઝ જ થઈ જાય. આ હતા કેટલાક ઘરેલું ઉપાયો જેમાં મેં જણાવ્યું કે ગેસની સમસ્યા તમે ઘરે કેવી રીતે દૂર કરી શકો છો. તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જણાવજો. સાથે વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો દોસ્તો, આ હતો મારો આજનો video. Thank you for watching my video.